સુરતમાં રસ્તા પર સ્ટ્રીટ વેન્ડર દ્વારા ભીખ માંગી અનોખો વિરોધ. એસએમસી દ્વારા રોડ પરના દબાણો દૂર કરાયા છે. શહેરભરમાંથી લારી અને પાથરણાઓ હટાવી લેવાયા છે. સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે સ્ટ્રીટ વેન્ડરોમાં રોષ. વેપાર ધંધો નહીં હોવાથી રોડ પર ભીખ માંગી વિરોધ કર્યો. વેપાર કરવા માટે પાલિકા અલગ અલગ જગ્યા ફાળવી આપવામાં આવે તેવી માંગ કરાઈ. આગામી સમયમાં પાલિકા જગ્યા નહીં ફાળવે તો આંદોલનની ચીમકી.
સાહેબ, મધુવન ને ટીજીબીની વચ્ચે છેલ્લા સાત વર્ષથી મારો ફૂડનો બિઝનેસ કરું છું.
અચ્છા, શું સમસ્યા છે ને આજે કઈ રીતે વિરોધ કરી રહ્યા છો?
સાહેબ, અમે આના પર જ નિર્ભર છે. અમારું ઘર ચાલે, લોન ચાલે. જે આપણે પ્રધાનમંત્રીએ જે લોન આપી, જ્યારે લોન આપવાની હતી ત્યારે અમારી પર દબાણ કરવામાં આવ્યું કે તમે લોન લો, લોન લો તો તમને ઊભા રહેવા દઈશું. હવે અમે લોન લીધી, લોન ભરવાના આવ્યા હપ્તા, ત્યારે તમે આવી રીતના અમારા ધંધા બંધ કર્યા તો કેવી રીતના ચાલે સાહેબ? અમારા છોકરાઓની સ્કૂલની ફી ભરવાની, ઘર ચલાવવાનું કેવી રીતના ચાલે સાહેબ? અને અમે ક્યાં ચોરી કરીએ છીએ, ક્યાં ખોટા કાર્ય કરે છે જેથી તમે આટલું બધું દબાણ અમારી પર કરો?
હા, અચ્છા, કેટલા સમયથી લારી બંધ છે તમારી?
મારી છેલ્લા એક મહિનાથી બંધ છે સાહેબ.
અચ્છા, તો આનાથી સમસ્યા શું થઈ?
સમસ્યા તો સાહેબ ખબર છે, આવક બંધ થઈ જાય તો કેવી રીતના ઘર ચાલે? તમે સમજો કે તમે ઘરે બેસી જાઓ, કમાઓ ના.
કેટલા લોકોનો પરિવાર છે? તમે ઘરમાં કેટલા કમાવો છો?
અમે ચાર જણા છે અને
કમાવા કમાવાળા કોણ?
હું એકલો જ છું.
હમ સરકાર પાસેથી શું અપેક્ષા રાખો છો?
સરકાર પાસેથી અપેક્ષા એ રાખે છે કે અમને જગ્યા ફાળો, અમે ભાડું આપવા તૈયાર છે. એવું નથી કે અમારે ભાડું નથી આપવું. અમને તમે જગ્યા આપો, કોઈ કોર્ટ ફૂડ કોર્ટ જેવું બને આપો, ગમે તે કરો, અમે કાયદેસર પૈસા આપવા માટે તૈયાર છે, જેથી તમને પણ આવક થશે અને ખોટી રીતે જે લોકો ખોટું કરપ્શન થાય છે એ પણ નહીં થાય. તો મહેરબાની કરી એ પણ કરી શકો છો સાહેબ. હવે અમે બિલકુલ તમે કોઈ ચેતવણી વગર તમે એમ કહી દો કે બસ કાલથી બંધ છે ને હવે તમે ધંધો જ નહીં કરવા દો, તો અમારી શું હાલત થાય? અમને કોણ નોકરી આપવાનું છે સાહેબ? જેના પર અમે નિર્ભર છીએ તમે બંધ કરાવી દીધું સાહેબ.
Pratik Dolly, Jansakshi news, Surat.